નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વેરાવળમાં રામજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો. અયોધ્યામાં પ્રભુ રામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે છાણી ગામના આગેવાન અને દાહોદ જિલ્લાના પ્રભારી સાથે પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ સતીશ પટેલ દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અયોધ્યામાં પ્રભુ રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે છાણી ગામના આગેવાન અને દાહોદ જિલ્લાના પ્રભારી સાથે પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ સતીશ પટેલ દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના દિવસનો ઇતિહાસ થવા જઈ રહ્યો છે. આજે પ્રભુ શ્રી રામ અયોધ્યામાં પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યા છે, જેને લઈને સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ સર્જાયો છે, ત્યારે વડોદરા શહેર પણ બાકી નથી. છાણી વિસ્તારમાં આવેલ ગંગાબાઈ સ્કૂલ ખાતેથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ ભગવાન શ્રી રામ સાથે સીતાજી અને લક્ષ્મણ તેમજ હનુમાન બની આ રેલીમાં જોડાયા હતા. તેમજ આ રેલીમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. આ રેલીની શરૂઆત ગંગાબાઈ સ્કૂલથી છાણી ગામ અનેક વિસ્તારોમાં ફરી હતી. સાથે આ રેલીમાં અનેક ભજન મંડળીઓ તેમજ બગીઓ પણ જોડાયા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.